હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને અમારી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સો ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરીએ દશામાના ગીતથી, કારણ કે દશામાના વ્રતની શરૂઆત થઈ ગઈ છે. એટલે તમામ ભક્તોને જય દશામા. અને અત્યારે મારું એક સરસ મજાનું ગીત આવ્યું છે, અમે તો દશામાવાળા. એની એક સાઇન સરસ મજાની છે, એક લીટી બહુ મને ગમે છે અને એના ઉપર તમે રીલ્સ ના બનાવી હોય તો જરૂરથી બનાવજો. તો એ લીટી કેવી છે? અરે અમે તો દશામાં વાળા, દશામાંથી જીવનારા, દશામાં મારો જીવ છે એના માટે મરનારા. અમે તો દશામાં વાળા, દશામાંથી જીવનારા, દશામાં મારો જીવ છે એના માટે મરનારા. તો ફ્રેન્ડ્સ, આ ગીત અમે તો દશામાવાળા Rajdeep barot ઓફિશિયલ ચેનલમાંથી આવ્યું છે. તો તમે ના જોયું હોય તો હમણાં જ જુઓ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Good morning.
Good morning.
જય ખોડિયારમાં, જય હર્ષિતમાં.
જય ખોડિયાર, જય હર્ષિત, જય ગાયત્રી માં.
હા, જય ગાયત્રીમાં.
આજે જય દશામાં.
હા, પહેલો દિવસ એટલે જય દશામાં, સાચી વાત છે.
દશામાન વ્રતનો પહેલો દિવસ. તો તમે આજે વહેલા વહેલા જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા?
હું ફ્રેશ થઈ ગયો, કેમ કે આમ અષાઢનો છેલ્લો દિવસ અને શ્રાવણની હવે શરૂઆત થશે.
શરૂઆત થશે કાલથી.
કાલથી, એટલે દશામાં
પણ મંદિરે શંકર ભગવાનના દર્શન કરી આવજો.
જઈ આવીશ, જઈ આવીશ. તમે અત્યારે?
હું બસ આ તુલસી માતાની પૂજા કરું છું.
બરાબર. ફ્રેન્ડ્સ, અત્યારે Vanita barot જો તુલસી માતાની પૂજા કરી રહ્યા છે. દેવભાઈ જાગી ગયા છે, રજા એમની જુઓ. Good morning.
Good morning, બોલો.
જય ખોડિયારમાં, જય હર્ષિદમાં.
જય ખોડિયાર માં, જય હર્ષિત માં. બોલો બોલો, શું છે?
જાગી ગયા એમને?
યસ, હમણાં જ ઉઠ્યો. આજે
જો જો, આ મને ગમ્યું. આ સારા છોકરાઓના ફ્રેન્ડ્સ આ સંસ્કાર છે. દેવભાઈ જ્યારે પણ જાગે એટલે એમના બેડની રજાઈ હોય, ચાદર હોય, બધું જ વ્યવસ્થિત એમને જોઈએ. અમારા બેડની કદાચ ચાદર કે રજાઈ પડી રહી હોય તો પથારી ફરી જાય અમારી, દેવભાઈ જોઈ લે ને તો.
રૂમ તો ક્લીનર રાખવો પડે છે.
હા.
આપણે કદાચ રૂમમાં ફરી આવીએ તો આપણાને એમ ના લાગવું જોઈએ કે આપણે જંગલમાં આવી ગયા છીએ.
હમ. સાચી વાત. ધમાલ ધમાલ.
ધમાલ તો હજી સુઈ રહ્યો હશે.
બરાબર, એના રૂમમાં છે ને?
હા, એ રૂમમાં સુઈ રહ્યો હશે.
બરાબર, સન્ડે છે એટલા માટે. કે હા, એટલા આરામ કરશે, જાગશે એટલે એની શરૂઆત થઈ જશે, મારે પિક્ચર જોવા જવું છે, આ ફરવા જવું છે.
સન્ડે છે એટલે આજે ભાઈ આરામ કરશે. હા, અરે એનું બધું કામકાજ ઊંચું છે.
અહીંયા ધમાલ જો, શું ખાય ભાઈ ધમાલ?
શું લાગે છે?
શું લાગે? મને પ્રશ્ન કરો, તું શું ખાય છે?
બિસ્કિટ ખાઉં છું યાર.
તો શું લાગે છે? તું તો હવે મોટો માણસ થઈ ગયો એવું મને લાગે છે.
લો હવે એક્ઝામમાં સારા માર્ક્સ લાવી દીધા.
તારે શેના એક્ઝામમાં? હજુ તો આયા પહેલા સારા માર્ક્સ લાવી દીધો.
ભાઈ કોન્ફિડન્સ છે, મસ્ત આવશે.
તારે કોન્ફિડન્સ છે. શું આ બિસ્કિટ ખાવાના મોર્નિંગમાં અને દૂધ બૂધ પીવાનું નહીં?
9.
તારું ધમાલ વધી ગયું બધું. હા, હવે ધમાલ વધી ગઈ તારી,
હજી વધશે હજી.
વધશે એમ ને?
આ તો કશું નથી, આગે આગે દેખતે જાઓ હોતા હે ક્યા.
હા, એ તો અમને ખબર છે.
હવે પાછું પાછું આજે જવાનું છે આપણે ચોકલેટના શોરૂમમાં.
ક્યાં? હમણાં દેવભાઈને મેં વાત કરી જ કે ધમાલ એટલે કે સૂતો છે, બરાબર? આ જાગ્યો ને એટલે મને તારા પહેલા જ દેવભાઈ સાથે વાત કરી, મેં કીધું ધમાલ જાગશે એટલે આજે સન્ડે છે એટલે કે પિક્ચર જોવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ. હવે આ શોરૂમનું આવી ગયું, ચોકલેટ નવી કાઢી દીધી તે.
એક કામ કરીએ પપ્પા, ચોકલેટ ને એ કેન્સલ, બોક્સ ક્રિકેટમાં જઈએ.
બોલો. હા, આજે ક્યાંય જવાનું?
શું
ફ્રેન્ડ્સ, નહીને ફ્રેશ થઈ ગયો છું ને હવે હું જવાનો છું રીલ્સ બનાવવા, કારણ કે દશામાના ગીત રિલીઝ થયા છે અને હમણાં એક મારું સરસ મજાનું અર્બન સોંગ રિલીઝ થયું છે. ફ્રેન્ડ્સ, કંઈક અલગ કરવાનો ટ્રાય કર્યો છે. હું તારા પગની જૂતી નથી આ ગીતનું નામ છે. Rajdeep barot ઓફિશિયલ ચેનલમાં આવ્યું છે. તો તમને બધાને ખૂબ ગમ્યું છે, પણ જે લોકોએ નથી જોયું એ જરૂરથી જુએ. અહીંયા હું તારા પગની જૂતી નથી.
બોલો,
આ જો ફ્રેન્ડ્સ, અત્યારે ધમાલ રેડી થઈ ગયો છે.
કોણે કીધું શું?
અમારે રીલ્સ બનાવવાની છે એટલે ગિટાર બિટાર બધું લઈને રેડી થઈ ગયો છે.
બસ તૈયાર. હવે હું બી રીલ બનાવવાનો છું,
થોડું વેસ્ટર્ન કરવાનું છે એટલા માટે ફ્રેન્ડ્સ અમે
વેસ્ટર્ન કરવાનું છે, ખલી બલી હો ગયા એ કરવાનું છે આજે.
<laughs> સારું, હવે બધું ત્યાં કરવાનું, રીલ્સ બનાવીને ત્યાં.
આ જો જેકેટો બી લઈ લીધા તમારા.
હા ફ્રેન્ડ્સ, જો જેકેટો બી લઈ લીધા છે અને હા, એટલે ફ્રેન્ડ્સ અમે નવું ગીત બન્યું છે એટલે થોડું વેસ્ટર્ન કરવાની ઈચ્છા ધરાઈ રહ્યા છે, એટલે અત્યારે અમે રીલ્સ બનાવવા જઈએ છીએ.
આ મારી ટી શર્ટ છે, એ નહીં જોવાની.
હું તારા પગની જૂતી નથી એ ગીત ઉપર.
આ ગિટાર બી લઈ લીધું એટલે તો સ્પેશિયલી.
સો ફ્રેન્ડ્સ, રીલ્સ ઉતરી ગઈ છે અને કેપ એટલા માટે પહેરી લીધી છે કે લોકો જો હું ખુલ્લા વાળ રાખીને ફરું તો લોકો મને રીલ્સ ઉતારવા ના દે, એટલા માટે ફ્રેન્ડ્સ મેં અત્યારે ટોપી પહેરી લીધી છે અને રીલ્સ ઉતરી ગઈ છે. અને આ રીલ્સ મારા ઇન્સ્ટાગ્રામ ઉપર આવશે એટલે તમને ખબર પડી જાય કે રાજદીપભાઈએ કયા ગીત ઉપર રીલ્સ બનાવી છે.
ડેબ ડેબ
અને અહીં જુઓ,
એમાં અવાજ આવો જોઈએ.
ગમે ત્યાં ધમાલ હોય એટલે ફાઇટો કરવાનું ને આ રીતે, અને એની જોડે દેવ બી મચી જાય. પણ ફ્રેન્ડ્સ, ફરીથી તમને એક વાત કરું કે મેં સરસ મજાનું ગીત Rajdeep barot ઓફિશિયલ ચેનલમાં કંઈક નવું બનાવ્યું છે, હું તારા પગની જૂતી નથી.
આમ જો.
આ ગીત અર્બન સ્ટાઇલ મેં બનાવ્યું છે અને પહેલી વાર ફ્રેન્ડ્સ આવું ગીત બનાવ્યું છે, એટલે તમારો પ્રેમ અને સપોર્ટની જરૂર છે. તો આ ગીતને તમારો પ્રેમ સપોર્ટ જરૂરથી આપજો. જો તમે મને સપોર્ટ કરવા માંગતા હોય તો આ ગીત ઉપર તમે રીલ્સ જેટલી બને એટલી બનાવજો. ને અત્યારે હવે અમે જઈએ છીએ ઘરે, કારણ કે આજે છે સન્ડે, એટલે સન્ડે પાછું ફરવા જવાનું. વનિતાને લઈને આવ્યા નથી, વનિતા ઘરે રાહ જુએ છે, અમારે ફરવા જવાનું છે. એટલે રીલ્સ બની ગઈ છે ફ્રેન્ડ્સ, એટલે હવે અમે રીલ્સ બનાવીને ઘરે આવી ગયા છીએ અને હવે પાછા જઈશું ફરવા માટે બહાર, કારણ કે ધમાલને અને દેવભાઈને વીકમાં એક જ રજા ફ્રેન્ડ્સ મળતી હોય છે. કારણ કે જે છોકરાઓ ભણતા હોય છે એ લોકોને તમને ખબર જ હશે કે સન્ડેની જ રજા હોય, રવિવારની જ રજા હોય, એટલે રવિવારે એમને આપણે એન્જોય કરાવવું જોઈએ, કારણ કે એ લોકો ભણવામાં થોડા ટેન્શન હોય એમને ભણવાનું, એટલા માટે ટેન્શનમાંથી મુક્ત કરવા માટે એ લોકોને આપણે એન્જોય કરાવવું જોઈએ. એટલે અમે ધમાલને અને દેવભાઈને ફરવા માટે, એન્જોય કરવા માટે જઈએ છીએ. રીલ્સ બનાવી દીધી છે, ધમાલે બી ભૂક્કા કાઢી નાખે એવી રીલ્સ બનાવી છે અને મેં પણ બનાવી દીધી છે. તો હવે જઈએ છીએ અમે ફરવા માટે. બા આવી ગયા છે ભજનમાંથી, આવી ગયા, આવી ગયા.
હા બેટા.
અને આ નાસ્તો બા લઈને આવ્યા હતા એ ધમાલે પૂરો કરી દીધો. એટલે અમે જઈએ છીએ હવે મમ્મી ધમાલને અને દેવભાઈને ફરવા માટે. એટલે આવશું થોડા લેટ, એટલે જમવાનું કંઈ બનાવવાનું નથી, બરાબર? અમે બહાર જમી લેશું અને તમારા માટે લેતા આવશું, બરાબર? રેડી?
રેડી. લો આ કેપ અને ચલો જલ્દી, પછી રાત્રે લેટ થઈ જશે રિટર્ન થતા.
ગમે ત્યારે આવો એટલે ચલો જલ્દી, ચલો જલ્દી, જલ્દી સિવાય કોઈ વાત નહીં, શાંતિથી તો.
ના, પછી એક બાજુ વરસાદ ધીરો ધીરો ચાલુ છે, પછી.
અરે વરસાદ તો ચાલુ છે, આપણે ગાડી છે.
સો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે અત્યારે મોલમાં ફરવા માટે. લીફ્ટ આવી ગઈ છે ભાઈ, બાકી છે લીફ્ટ
આવી આવે.
હજુ લીફ્ટ.
હજી બાકી. અરે, આ તો ગઈ ઉપર. ઓહો, તારી ગાડી તો જતી રહી.
આ ખોલ્યું નથી, ક્યાં જાય?
વાંધો નહીં, જવા દો ને.
અરે, આ બાજુ આવે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વ્લોગ બનાવવામાં એક લિફ્ટ જતી રહી અને
લિફ્ટ પણ જતી રહી.
બોલ ભાઈ તમાલ, શું જોઈએ હવે?
હા, ટાકો બેલમાં આયા છીએ.
દેવભાઈ, શું લેવાનું છે?
શું મંગાવું છે એક?
રેપ મંગાઈએ.
હે,
રેપ. હું ટાકો મંગાવું છું, તમે જે.
ટાકો
હા,
એટલે શું? ટાકો એટલે
ટાકો એટલે ટાકો. ટાકો બેલાનું નામ છે.
કોકની સામે તાકો એમ?
ટાકો. હા, અહીંયા એક ઓફર છે પપ્પા,
તમે
મને તો ખબર નથી પડતી, આ છોકરા જે મંગાવે ખાઈ.
59 રૂપીસમાં કેટલી કોલ્ડ ડ્રિંક પીવી હોય, અનલિમિટેડ.
એવું છે એમ? હું તો તમે મંગાવશો એ.
પપ્પા, ઓ વાહ, અહીંયા એક ઓફર છે કંઈક 100 કે 59 રૂપીસમાં અનલિમિટેડ કોલ્ડ ડ્રિંક, જેટલી પીવી હોય.
તમે મારા જેવા.
કોલ્ડ ડ્રિંક્સ તો હમણાં પીધી છે, ત્યાં આપણે રીલ્સ બનાવવા ગયા ત્યાં તો પીધી.
પણ અહીંયા કંઈક અલગ જ મજા હોય, મોલમાં બેસીને આમ ચુસ્કી મારો એટલે.
તમે જોઈ લો પેલા શું કરવું. દેવભાઈ, દેવ તારે શું કરવું છે એ તમે જોઈ લો, બરાબર?
હા, તમે લોકો જે પસંદ કરો એ આપણે ખાઈ.
ફ્રેન્ડ્સ, ઓલરેડી અહીંયા બુકિંગ કરાવવું પડતું હોય છે. ધમાલ ને દેવ ને વનિતાને એટલી ખબર નહીં કે બુકિંગ કરાવવું પડશે, એટલે આગળ નીકળી ગયા. આમ ઓલરેડી બુકિંગ કરાવવું પડતું હોય છે, એટલે અહીંયા જો અત્યારે દેવભાઈ બુકિંગ કરાવી રહ્યા છે અને Vanita barot અહીંયા ઊભા છે, વેટિંગ કરી રહ્યા છે. દેવ, થઈ ગયું બુકિંગ?
યસ, બુકિંગ થઈ ગયું.
ધમાલ, હો ગયા બુકિંગ?
એ ઉપર બેસીએ.
ના, જ્યાં બુકિંગ થયું હોય ત્યાં જ બેસવાનું.
અહીં મૂકીને એવું નથી.
વહાં પે નહીં બેઠ શકતે ઉપર?
ઓલરેડી બુક દે.
ઓકે.
ફ્રેન્ડ્સ, જમી લીધું ને હવે જઈએ છીએ ઘરે. ફ્રેન્ડ્સ, નીકળી ગયા છીએ પણ રસ્તામાં વરસાદ, ખૂબ જ વરસાદ છે, ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ફ્રેન્ડ્સ, ગાડીના કાચમાંથી દેખાતું પણ નથી એટલો વરસાદ છે.
સો ફ્રેન્ડ્સ, મોલમાં ફરીને ઘરે આવી ગયા છું, પણ ફ્રેન્ડ્સ, ફરવા ગયા પરંતુ મજા ના આવી, કારણ કે આજે સન્ડે અને ફ્રેન્ડશીપ ડે એટલે બધી જગ્યાએ એકદમ ચાક્કાજામ ભીડ, એટલે અમે હેરાન થઈ ગયા. અને જે જગ્યાએ ખાવાનું હતું ત્યાં ખાવા ના મળ્યું, બીજી જગ્યાએ ખાવા ગયા અને ત્યાં પણ મજા ના આવી, એટલે પૈસા પડી ગયા. એટલે ફ્રેન્ડ્સ, હવેથી તમે પણ ધ્યાન રાખજો કે કોઈ પણ તહેવાર હોય અને રજાનો દિવસ હોય ત્યારે કોઈ પણ જગ્યાએ ફરવા જવું નહીં અને જમવાનું તો રેસ્ટોરન્ટમાં જમવાનું જ નહીં, કોઈ ચીલાચાલુ જગા હોય ને ત્યાં જમવું, કારણ કે ફાઇવ સ્ટાર તમે રેસ્ટોરન્ટમાં જમો એટલે પૈસા પડી જાય છે. એટલે અમે આજે જમ્યા પણ સહેજે મજા આવી નહીં અને વરસાદે પણ હેરાન કરી નાખ્યા અને અત્યારે ઘરે આવી ગયા છે. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you so much.